હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. અને અત્યારે હું છું મારા ઘરે. આ છે પાછળ મારું ઘર. જો, આ છે અમારું ઘર. અને આ નિખિલ લેસન કરવા બેઠો છે. જોઈ લે, હાય કે હેલો ગાઈસ કે દે. જો, આ કાતર લીધી. આ જો, આ લેસન કરે. આ સ્ટીકર ચોંટાડો છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. આમાં ચો કાપો ને, જો આમાંથી કાપીને આ અહીં ચોંટાડો. આ સબ મિત્રો નિખિલ સવાર સવારમાં લેસન કરવા બેઠો. જો, આ બારનું વીસ. આ આપણું બાઇક ઊભું છે. જો, આના એક તો ગોદડામાં પડી રહ્યો. બતાર, મોટું બતાર તું. હેલો ગાઈસ કે બોલ બોલ.
Hello guys.
બોલે. જો, આમાં નિખિલ બોલે, બોલ.
Hello guys. Chhoti Lal, hello guys. Chhoti Lal, hello guys.
Hello guys,
Papa,
hello guys, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મને આ છે છોટા ડોન.
છોટી ડોન.
છોટા ડોન કોણ છે? હજુ તો
ફોટો ડોન. પપ્પા, છોટી ફોટો ડોન, ફોટો ડોન, આ ફોટો ડોન.
છોટી ડોન.
I D fake don, I D fake don. પપ્પા, ઉકેલા મેં દે ફેંકી.
આ છે બડા ડોન.
બાબા, આ ઉકેલો હેલા તો નાખે.
હા. જો.
ઉકેલા ઉકેલા કોણ જા દે?
હાથમાં હોય.
કાટર.
બતાડ. છોટ્યા, બોલશો તમે કઈ? બોલશો કોઈ?
પજુ.
પરજુ. હા, શું હોય?
એ બાબા, કાટર હોય તમે રુવા.
હા.
આ માતાજીનું હોય ને મંદિર આવે કે
મેલે. ઉભરા, બતા ચો મેલે.
ઓય કનવેલી, ઓય કનવેલી.
મેલે.
છોટુલાલ, છોટુલાલ, જલ્દી લાલ.
મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.